અંબુજા ફાઉન્ડેશન દ્વારા ભવિષ્યમાં જળ, પ્રકૃતિ અને પર્યાવરણ બચાવવા હેતુસર કાર્યક્રમનું આયોજન. Dhari તાલુકાના વીરપુર ગામે સમસ્ત વીરપુર ગામ પરિવાર આયોજિત અંબુજા ફાઉન્ડેશન દ્વારા ગ્રામ વિકાસ અને ખેડૂતલક્ષી વિવિધ યોજનાઓ દ્વારા થયેલા કાર્યોની માહિતી જન જન સુધી પહોંચે તે માટે કાર્યક્રમ યોજાઈ ગયો. આવનારા ભવિષ્યમાં જળ, પ્રકૃતિ અને પર્યાવરણ બચાવવાના હેતુસર એ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગામડા અને ખેતી વિષયક ફાયદાઓ થાય અને ગામડાઓમાં ખેડૂતોની સુખકારી વધે તેવા કાર્યો કરવામાં આવ્યા છે અને ભવિષ્યમાં કેટલા કાર્યો કરવામાં આવશે તેની માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અંબુજા ફાઉન્ડેશન વતી ચંદુભાઈ રૈયાણી તેમજ ગીરગંગા પરિવાર ટ્રસ્ટ વતી શ્રી દિલીપભાઈ સખિયા અને વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ ડોક્ટર પ્રવીણ તોગડિયા તેમજ રાજકીય મહાનુભાવોના ગુજરાત વિધાનસભાના નાયબ દંડક અને amreli ના ધારાસભ્ય કૌશિક વેકરિયા, લાઠીના ધારાસભ્ય જનક તળાવિયા, dhari બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયા, વીરપુર ગામના મહિલા સરપંચ નીલુબેન જોશી અને વિશેષ ઉપસ્થિતિ તરીકે સુરતથી શ્રી સઘન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના ઉપપ્રમુખ અશોક જીરાવાલા અને અમદાવાદ તેમજ સુરતના ઉદ્યોગપતિ ચતુરભાઈ રામજીભાઈ ચોડવડિયા તેમજ વિનુભાઈ અને નટુભાઈ પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામ્યજનો અને ખેડૂતો પણ હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંકલન અને સંચાલન સુરતના મોટિવેશનલ સ્પીકર રાજેશ સોરવડિયા અને ગામના અગ્રણીય સંજય સોડવડિયા દ્વારા કરવામાં આવ્યું હતું.
એટલે ચેકડેમ પણ કરવા જોઈએ, ખેતરમાં પણ પાણી નીચે જાય, ઘરમાં જાય, આ કરવું જોઈએ. એટલે અંબુજાનો સારો પ્રયાસ છે. अंबुजा को धन्यवाद देना कि आपके ओरिजिनल मालिक सक्सेसरिया वह सबसे जिनके संबंध थे, उन्होंने बताया कि अंबुजा अच्छा काम कर रही है और मैं गौतम अदानी को भी बता दूंगा कि अच्छा काम कर रही है।
વીરપુર ગામના આંગણે સન ફાર્માના ઉપક્રમે યોજાયેલા આજના ખેડૂત સંમેલનમાં ઉપસ્થિત amreli થી આપણી વચ્ચે પધારેલા amreli ના ધારાસભ્ય, ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયા, એવા જ આપણા વિસ્તારના જાગૃત ધારાસભ્ય ભાઈ શ્રી જયભાઈ કાકડિયા, એવા જ લાઠી babra વિસ્તારના ધારાસભ્ય જનકભાઈ, ઉપસ્થિત પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી કાળુભાઈ વિરાણી, સુરતથી પધારેલા ભાઈ શ્રી અશોકભાઈ જીરાવાલા, ઉપસ્થિત તમારા ગામના જ અને આ વિસ્તારમાં દાતા તરીકે જેમનું ખૂબ જ ખ્યાતિભર્યું નામ છે એવા મારા મિત્ર ભાઈ શ્રી ચતુરભાઈ ચોટવડિયા, ગામના સરપંચ બેન શ્રી નીરુબેન, તાલુકા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી મૃગેશભાઈ કોટડિયા, khambha થી પધારેલા તાલુકા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી આનંદભાઈ, ઉપસ્થિત ચલાલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હિંમતભાઈ દોંગા સહિત મંચસ્થ બધા જ મહાનુભાવ, ઉપસ્થિત આપ ગામના વડીલો.